હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya. મિત્રો, આજે તમને અમે બતાવવા જઈ રહ્યા છીએ બનાસકાંઠા જિલ્લામાં આવેલ વડગામ તાલુકાના સરસ્વતી નદી ઉપર આવેલ મુક્તેશ્વર ડેમની જે જગ્યા છે, એ જગ્યાની બાજુમાં આવેલ શ્રી હરસિદ્ધ માતાજીના મંદિરનો નજારો અને શ્રી હરસિદ્ધ માતાજીના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. તો તમે અમારી હારે જોડાયેલા રહેશો રહેશો બનેલા રહેશો. મિત્રો, ખૂબ જ સુંદર દ્રશ્ય છે આ, કુદરતી વાતાવરણ અને કુદરતી સૌંદર્ય અને એકદમ મસ્ત એકાંતવાળી આ જગ્યા. મિત્રો, આ જગ્યાએ શ્રી હરસિદ્ધ ભવાનીનું મંદિર આવેલું છે. તો અમે તમને ત્યાં જઈને શ્રી હર્ષદ હરસિદ્ધ માતાજીના દર્શન કરાવવાના છીએ અને આજુબાજુનું મસ્ત જોરદાર લોકેશન બતાવવાના છીએ. તો તમે અમારી હારે જોડાયેલા રહેશો. મિત્રો, આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો અમે અમારી ચેનલમાં તમને બતાવવાના છીએ. તો અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરશો એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો, અમે છેક મંદિરની બાજુમાં પહોંચવા જઈ રહ્યા છીએ. તો સામે તમે જોઈ રહ્યા છો, આપણને અહીંયાથી મંદિરનો નજારો આપણને દેખાઈ રહ્યો છે. તો આપણે સૌ સાથે મળીને ત્યાં જઈને માતાજીના દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. તો અમારી હારે જોડાયેલા રહેશો મિત્રો. મિત્રો, આ જગ્યા વડગામ તાલુકાના વસઈ ગામની પંચાયતમાં આવે છે, એટલે આ જે જગ્યા છે એ વસઈની કહેવામાં આવે છે. તો આપણો આપણે ચાલો સૌ સાથે મળીને આ જગ્યાના દર્શન કરીએ અને આ જગ્યાનું લોકેશન જોઈએ. તો ખૂબ સરસ આ જગ્યા છે મિત્રો. તો અમારી હારે જોડાયેલા રહેશો અને બનેલા બનેલા રહેશો.
મિત્રો, આપણે જે જગ્યાએ દર્શન કરવા આવવાના હતા હરસિદ્ધ માતાજીના વસઈ મુકામે, તો આપણે એ જગ્યાએ પહોંચી ચૂક્યા છીએ. મિત્રો, ખૂબ સુંદર અને એકદમ કુદરતી વાતાવરણવાળી અને એકદમ શાંત જગ્યા છે આ. તો સામે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, એકદમ મસ્ત ડુંગરાળ વિસ્તાર છે અને મોટા મોટા પથ્થરો આપણને દેખાઈ રહ્યા છે. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો માતાજીનું મંદિર છે. અને બીજું બાજુમાં મિત્રો અહીંયા મુક્તેશ્વર ડેમ પણ છે. તો મુક્તેશ્વર ડેમનો પણ અમે તમને અહીંયાથી નજારો થોડોક બતાવવાના છીએ. સામે તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ અને સુંદર મુક્તેશ્વર ડેમનો નજારો અહીંયાથી આપણને દેખાઈ રહ્યો છે.
મિત્રો, અમે મંદિરે ઉપર જઈને તમને મુક્તેશ્વર ડેમનો નજારો બતાવીશું. તો આપણે આવો અહીંયાથી મંદિર તરફ જઈશું અને મંદિરના પ્રટાંગણમાં જઈને માતાજીના દર્શન કરીશું. તો આવો સૌ સાથે મળીને માતાજીના દર્શન કરીએ.
મિત્રો, ખૂબ જ સુંદર અને સરસ કુદરતી વાતાવરણ, એકદમ ઠંડક ભર્યું વાતાવરણ છે અહીંયા. અને મુક્તેશ્વર ડેમ એકદમ નજીક છે, એટલે એના કારણે આ જગ્યા બહુ જ આહલાદક અને સુંદર આપણને અહીંયા દ્રશ્યમાન થઈ રહી છે. તો સામે તમે જોઈ રહ્યા છો, ખરેખર બહુ જ મસ્ત અને ખરેખર મનને મોહી લે એવી જગ્યા.
મિત્રો, અહીંયા મંદિરે નજીક પ્રવેશ કરતા જ પહેલાં ગણપતિ દાદાનું મંદિર આવે છે. તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું ને પછી આગળ માતાજીના દર્શન કરીશું. તો આવો સાથે મળીને ગણપતિ દાદાના દર્શન કરીએ.
મિત્રો, આપણે થોડાક ઓકવર્ડ ટાઈમે અહીંયા આવ્યા હતા, એટલે મંદિરના દરવાજા, ગણપતિ દાદાનો મંદિરનો દરવાજો જે જે છે એ બંધ છે, લોક મારેલ છે. આપણે એના કારણે તમને મૂર્તિના દર્શન કરાવી શકતા નથી, તો અમને માફ કરશો. અને અહીંયા માતાજીનું મંદિર પણ કદાચ બંધ હોઈ શકે છે, જેથી કરીને અમે તમને મૂર્તિના દર્શન કરાવી નહીં શકીએ, તો અમને માફ કરશો. મિત્રો, નેક્સ્ટ ટાઈમ અમે તમને આ જગ્યાના સુંદર નજારા સાથે ડ્રોન વિડીયો લઈને તમને અમે બતાવવાના છીએ. તો અમારા વિડીયોમાં અને અમારી ચેનલમાં જોડાયેલા રહેશો અને અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરશો, એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આજુબાજુમાં નાનો પણ ખરેખર સુંદર ડુંગરાળ વિસ્તાર છે, નયનરમ્ય દ્રશ્ય છે. બાજુમાં મુક્તેશ્વર ડેમની ખૂબ જ સુંદર અને સરસ દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે. બહુ જ મજા આવે એવી એકાંતવાળી આ જગ્યા છે.
એ મારી
આપણી ફેમિલી માટે એક દિવસની પિકનિક માટેની ખૂબ જ સુંદર અને સરસ આ જગ્યા છે. એકવાર તો આના દર્શનનો લાભ લેવો જ જોઈએ અને એકવાર આના નજારાનો લાભ લેવો જ જોઈએ એવી મારી ઈચ્છા અને નમ્ર વિનંતી છે. મિત્રો, તો તમે પણ કોઈકવાર તમારી ફેમિલી સાથે એકવાર અચૂકથી અહીંયા પધારશો એવી મારી નમ્ર વિનંતી. મિત્રો, અમે તમને આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો બતાવવાના છીએ. તમે સામે જોઈ રહ્યા છો હરસિદ્ધ માતાજીના મંદિરની બાજુમાં એક નાનું એવું શ્રી ભૈરવ દાદાનું મંદિર આવેલું છે. એ ભૈરવ દાદાની મૂર્તિના અમે તમને દર્શન કરાવ્યા, પણ હરસિદ્ધ માતાજીના મંદિરના દરવાજા બંધ હતા, એના કારણે અમે તમને માતાજીની મૂર્તિના દર્શન કરાવી શકતા નથી. પણ નેક્સ્ટ ટાઈમ તમને સારું એવું લોકેશન સાથે ડ્રોન સાથે વિડીયો બતાવવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ફરીથી આપણે મૂકીશું તો એ પણ વિડીયો ફરીથી જોજો, એ મારી નમ્ર વિનંતી. મિત્રો, આપણે આવા જ સરસ અને સુંદર સુંદર વિડીયો સાથે ફરીથી આપણે મળતા રહીશું અને મળવાના જ છીએ. તો અમારી ચેનલને ખૂબ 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 સપોર્ટ કરજો એ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. અને તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને ખૂબ ઉત્સાહિત કરજો અને સપોર્ટ કરજો, તો તમને સારા સારા વિડીયો અમે તમને બતાવી શકશું અને સુંદર નજારા તમને બતાવી શકીશું. તો તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય માતાજી, રામ રામ, નમસ્કાર, જય હરસિદ્ધિમાં, જય ગોગા મહારાજ. આવજો બધા, જય માતાજી, રામ રામ.